બેબીને Bornvita પીપડાવો, બેબી મૂડમાં નથી. હવે હા, બાપુજીએ પંચોતેર લાખનો ખર્ચો કર્યો ને બેબીને મૂડ નો આવે તો ઇન્જેક્શન દેવા બેબીને હવે દવા પી લેવી પડે બાપુજી આમાં ભાઈ. હવે મૂડ છે ના હોય. આ અત્યારના છોકરાઓમાં જોવા મળે, મૂડ નથી મને. આ આપણે નાના હતા, મને ફોર્ટી પ્લસની આખી એક જનરેશન અહીં મારી સામે બેઠી, એને પૂછો તો એના નાનપણમાં કોઈ દિવસ મૂડ જેવો કે મને અત્યારે ડિપ્રેશન જેવું લાગે છે, આવું કોઈ દી હતું? આપણા બાપુજીને ભાળીને આપણને બધા ડિપ્રેશન વૈયા જતા હતા. ખાલી બાપુજી શેરીમાં એન્ટ્રી થાય, ડિપ્રેશન ગામની બહાર વયું જાય. મારી વાત જેને સાચી લાગી હોય જેને એ જ તાલી પાડજો. અને બાપુજી આવે પાસે એટલે ફેરવીને એક ફડાકો આમ મારતા, તને માર્યા જ હોય બધાને. યાદ કરો, આપણા બાપુજી આપણને મારી અને પછી શું કહેતા ખબર? રોતો નહીં નકર બીજી મારીશ. આ અલ્ટિમેટ હતું ભરતભાઈ. આવું થયું હતું ને તમને? રોતો નહીં નકર બી. આ સાલું આપણે પેલીનું રોયા જ નથી. આપણાથી ક્યારેક જે હિબકે ચડી જાય, પુરુષો જે હિબકે ચડી જાય છે ને કારણ વગરના, એનું કારણ કે આ બાપુજીની પેલી ઝાપટનું રોયા નથી. રોતો નહીં નકર બીજી. અને સાહેબ આપણા શિક્ષકો એક સમયે માસ્તરો આપણા એવા હતા, ગામડામાં અમે તો મોટા થયા અને ગામડાના માસ્તરો આપણી ઘરે આવે, આપણી ચા પીવે અને આપણને માર ખવડાવતા અને કાનમાંથી વાળ દેખાતા હોય, ખબર છે? માસ્તરો બધા આપણને રાત્રે સપનામાં આવતા. આપણને ક્યાં ડોરેમોન કે એવું ક્યાં હતું તે દી, આપણે આ માસ્તરો જ આવતા, નરભે શંકર ને દલપતરામ ને આ આવડી મોટી પાપણ ને આ ખાદીની ધોતી ને જભો ને કાળી ટોપી ને હાથમાં છત્રી ને આ હા. અરે સાહેબ, ટિપિકલ માસ્તરો. તો કહેવાનો અર્થ, અમારે અમારી અમરનગરની પ્રાથમિક શાળામાં અમારે એક સાહેબ હતા ને, હાલો એ છોકરાઓ ગુજરાતી કાઢો. આને કેમ કાઢ નાખવાની હોય આવું ગુજરાતી કાઢો, સબ્જેક્ટ કાઢવાનો ગુજરાતી. અનુક્રમણિકા એટલે ઇન્ડેક્સ, ઇંગ્લિશ સીબીએસઈ ની પેઢીને કહેવું પડે ને ભાઈ, આ એ નકર અનુક્રમણિકા ને મણિકર્ણિકાની બેન સમજે પાછી. ઓછી ઉપાધિ છે અમારે કાંઈ યાર. ચાલુ કેટલું ધ્યાન રાખવું પડે તમારા લોકોનું. સીબીએસઈ વાળા છે ને જે, હા હા, એક સીબીએસઈ વાળા બેન છે ને ગાંઠિયા લેવા ગયા કે હાલો અંકલ, મને વેનેલાના ગાંઠિયા આપો ને, વેનેલાના ગાંઠિયા આપો ને. એટલે કંદોઈ છે ને કે બેન તમે સીબીએસઈમાં ભણેલા છો ને? કે oh oh my God, how can you know that I am a C B S E student? કે બેન એ વણેલા ગાંઠિયા અંગ્રેજીમાં લખ્યું છે, ગાંઠિયા વણેલા જ હોય, વેનીલાના ન હોય. પણ મારો દીકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણી ગયો ને તો બોર્ડ બદલાવતો ગયો, મારે ઉપાધિ થઈ ગઈ છે. આ ગાંઠિયા ખાવા આવે છે ને એના કરતા આ પૂછવા આવે છે કે વેનીલાના ગાંઠિયા કેટલા? હે, કયું કીધું? ગુજરાતી તો હા, ગુજરાતી કાઢો કાઢો, બધાએ ગુજરાતી કાઢી. મથાળા, એને ઇન્ડેક્સને મથાળા કહેવાય. આપણે પેલું હોય ને એ આપણે બે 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 માર્કના જોડકામાં પૂછાતું, જો કોઈને યાદ હોય કે મારી આંખે કંકુના સૂરજ હાથમાં કોણે લખ્યું? તો કે રાવજી પટેલે. આ પૂછાતું. હિમાલયનો પ્રવાસ કાકા સાહેબ કાલેલકર, ખબર છે? આવું કવિ કે સર્જકનું નામ પૂછાતું. મથાળા કાઢો ગુજરાતીમાં, અને અમે મથાળા, એક મથાળું પચાસ વાર લખવા આપે. રાવજી પટેલ પચાસ વાર, પચાસ વાર, કાકા સાહેબ કાલેલકર, ઝેર થઈ જાય ને આપણને પચાસ વાર લખવા પડે. સાહેબ મારી આંખે કંકુના સૂરજ હાથમાં પચાસ વાર લખવાનું, પચાસ પચાસ ગમે. બીજે દિવસે સમાજ વિદ્યા કાઢે, આવ મથાળા કાઢો, એક મથાળું પચાસ વાર. સાહેબ ટોંક હોય ને પછી હુઈ ગઈ. આ અમે મથાળા જ પાકા કર્યા ત્રણ મહિના સુધી, મથાળા બધા સબ્જેક્ટના મથાળા, ઇન્ડેક્સ આખી મોઢે છોકરાઓને. ઇન્સ્પેક્શન આવ્યું, બહારથી સાહેબ આવ્યા. બહારથી સાહેબ આવીને કે આ અમારા સાહેબ ઇન્સ્પેક્શનમાં હાથ પકડીને લઈ આવ્યા, સર મારા ક્લાસના છોકરાઓ એટલા હોશિયાર છે, તમે કોઈને મથાળા પૂછી લ્યો. એ ઊભો થા રાવજી. હા, ગુજરાતીમાં પહેલી કવિતા મારી આંખે કંકુના સૂરજ હાથમાં, રાવજી પટેલ. ત્રીજો પાઠ હિમાલયનો પ્રવાસ, કાકા સાહેબ કાલેલકર. સમાજ વિદ્યામાં પાંચમો તો અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ. વિજ્ઞાનમાં નવમો નિસ્યંદનના પ્રયોગો. ઇંગ્લિશમાં મેરી ગો રાઉન્ડ. હા, ઓલો બહારથી આવેલા સાહેબ કે ઓહો ઇન્ડેક્સ મોઢે છે. આખો ક્લાસ એક ગ્રેડમાં પાસ. અમને તો પૂછો, ઇન્ડેક્સ સિવાય કઈ નથી. અમને તો જે હાલત કરી છે, અને તો એ ભણી ગયા. આપણા બાપુજીને બહુ બહુ ચિંતા જ નહોતી. યાદ કરો, આપણી ઘીરે દાદા, અને અને ભલું થાય આપણા દાદા લોકોનું, ચાર ફયું ને ચાર કાકા ને બે ત્રણ તો જન્મીને ગુજરી ગયા હોય. જાગો ગ્રાહક જાગો. એ તો બાને જ યાદ હોય, હા અમારે મોટો એક જન્મીને મરી ગયો હતો. કોઈ આખું રેશન કાર્ડ નું હોય. હા, તો એ ઈ અવડા મોટા ખાનદાન હતા ને ભાઈ, એટલે અટાણે થોડીક આ વસ્તી લાગે છે, કુટુંબ લાગે છે ને જે તમને. એને કોઈ દી એવું વિચાર્યું જ નહીં કે ચાર ત્રણ છોકરા છે તો હવે ચોથાની ફી નું શું થશે. આપણે હાવ વેવલાક થઈ ગયા ક્યાં ક્યાં. એક દીકરો છે બસ બાપા, હવે માતાજીએ દીકરો દઈ દીધો ને, પણ આને કોણ દે? એ તો વિચાર, એક દીકરી છે ને બસ બાપા હવે.
શું પણ. અને પાછી તમે જુઓ, સભ્ય અને સંસ્કારી પ્રજા, ભદ્ર સમાજની અંદર જ સંતાનો ઘટતા જાય છે, સંપત્તિ વધતી જાય છે અને સંતતિ ઘટતી જાય છે. આ ક્યાંક મૂળ પ્રશ્ન નથી ને પ્રોબ્લેમનું મૂળમાં જાજો એટલે કહું છું. આ નાનકડી વાત છે. વસ્તી વધારાવાળા મારી ઘીરે માથાકૂટ કરવા આવવાના છે, મને ખબર છે, આ હું મુદ્દો કહું છું. પણ એક જ સંતાન જેને છે એની તો હાલત મને ચાલીસ વર્ષ પછી દેખાય છે કે એને કાકા નહીં હોય, મામા નહીં હોય, ફઈ નહીં હોય, ફુવા નહીં હોય, ભાઈ નહીં હોય, બેન નહીં હોય, એને સાલી બેનની ફિલિંગ જ નહીં થાય કોઈ સ્ત્રી માટે યાર. મારો મુદ્દો ખોટો હોય તો મને પાછો આવો. એને ભાઈ જ નથી તો એને શેરિંગની ખબર કેમ પડશે યાર કે નાના ભાઈ માટે રાખવાનો હોય ભાગ યાર, આ ખબર જ નહીં પડે. આપણે આપણે મોટા અને આપણે ભાઈઓ ભાઈઓમાં જ માથાકૂટ કરીને મોટા થયા છીએ, એટલે અંદર જે રોગ પ્રતિકારક શક્તિ આપણામાં હોય જ. ઈ મારું બિસ્કીટ તને ન દઉં એમ તું કાંઈ થો મારી લીધું હોય, મોટા હોય આપણને માર્યા હોય. અને આપણા દાદાને પૂછવા આવે કે તમારો દીકરો કેટલામાં ભણે છે, એટલે દાદા આપણને પૂછે કેટલામાં ભણે હોય, કેટલામાં છો, સાતમું ભણે, સાતમું ભણે છે. હા લે, હા. મૂળ દાદાને ખબર ન હોય કે આ કેટલામું ભણે. એટલા છોકરા હોળીમાં ઓલા કાળા ડિબાંગ થઈને આવતા, ખબર છે? આપણી બા બે ત્રણ છોકરાને શેરીમાં શેરીમાં નવરાવે ને ત્યાં આપણે મળતા. આખે આખા નવરાવે પછી ખબર કે આ મારો નથી, હાલે આ તો બાજુવાળા પરસોત્તમ ભાઈનો છે, રોયો આયા હું કામ આવી ગયો છે, નાત ન પાડતા આપણે. હા હા સાહેબ, આપણે તો આપણે અને આપણે નાના હતા, આપણે બહુ વેવલા. અત્યારના છોકરાઓ તો આમ, અને ઓલું પાંચસો પંચાવન નંબરનો સાબુ આવતો, યાદ હોય તો યાદ છે? કોઈ આવ્યું છે પાંચસો પંચાવન વાળું છે મારે જેવું કઈ? આઈ લવ you. હા, અને એમાં ખબર ફીણ સિવાય બધું નીકળતું, ગમે એ કરો ફીણ ન નીકળે. અને ઓલા કરકરિયા લાગે છે, આ બોકા હા ના. આપણે સાહેબ રોતા ને ખરેખર તો બાજુના ત્રણ ઘર સુધી આપણો આપણો બોકા હા આને કહેવાય. ગૂગલ નહીં કરતા, ગૂગલમાં નહીં મળે કાંઈ. ભેંકડા ભેંકડા કહેવાય. આ એવા ચીચોડા નાખ્યા છે, ટીટોડા નાખ્યા. બાજુમાં ઘરવાળા કેવા આવે કે અમારી રીટાને જોવા આવે છે, તમારા છોકરાને શાંત રાખજો, કારણ કે કોકની હગાયું તોડાવી નાખીને એવા તો ભેંકડા તાણતા આપણે. આટલું રોતા આપણે અને પૂરી દિલથી. હા, અને પાછા આપણા બાપુજી એમ કે ના ના એ તો રોવે તો ફેફસા મજબૂત થઈ લે. આપણે મૂકી દેવા, આપણા આંસુની બહુ કદર કાંઈ કોઈ ન કરી. એટલે શું થયું કે જો એક આખી પેઢી મેદાનમાં રમીને મોટી થઈ એટલે એ નિષ્ફળતા સ્વીકારી શકે છે. અમિતાભ બચ્ચન એબીસીએલમાંથી ઊભો થાય છે અને સુશાંત સિંહ સુસાઇડ કરી લે છે બોલિવૂડમાં. આવા કેટલાય કિસ્સા છે. આનું કારણ કે એને નિષ્ફળતા સાથે ડીલ કરતા શીખવવામાં ન આવ્યું કે બેટા સફળ થવું છે બધાને. અહીં બેઠેલા તમે પણ તમારા સંતાનોને સફળ થવા માટેનું જ ગ્લોરિફિકેશન આપશો, બેટા સફળ આમ થવાય, આમ થવાય, આમ થવાય, આ રસ્તો ઓલો રસ્તો. પણ નિષ્ફળ થાય ત્યારે શું કરે એ ખબર જ નથી. એટલે જ્યારે એને કોઈ પંદર વીસ વર્ષ, બાવીસ પચીસ વર્ષે એ કોઈને કદાચ પ્રપોઝ કરે છે ને પેલી છોકરી કે છોકરો ના પાડે છે, ડિપ્રેશનમાં સીધો ટીંગાઈ જાય પંખે. આપણે પંખે ટીંગાણા છીએ પણ પંખો તોડવા હાટ.
હરામ જો કોઈ દી મરવાનો વિચાર આવ્યો હોય તો. અત્યાર સુધી અત્યાર સુધીમાં હું આટલા પ્રોગ્રામ થયા છે મારો, હું પહેલા જ પ્રોગ્રામથી આટલું હાલવા માંડ્યું છે. તો તમે માનો છો ને કે પહેલા જ પ્રોગ્રામમાં ટિકિટો થવા માંડે એમ, લોકો હજાર હજારની ટિકિટ લઈને વાહ સાંઈરામ વાહ, બંધ કરી એ હું જ હતો, આ લોકો જ હતા ભાઈ, હાલો વારો આવવા દ્યો ભઈલા, બહુ થયું, આવું લોકો બોલતા હતા. રાજેશ ઠક્કર કરીને એક વ્યક્તિ અહીં બેઠા છે જેને પહેલો ટિકિટ શો અહીં કરેલો, એક તાલી બનતી છે એના માટે, મુસાભાઈ અને રાજેશભાઈ. પહેલો ટિકિટ શો મારો વિપુલ પારેખ, આ બે ત્રણ મિત્રોને લીધે મુંબઈમાં આવતું આવવાનું ગમતું હતું. તો કહેવાનો અર્થ કે પંદર મિનિટ મને બરાબર યાદ છે રાજેશભાઈ, બરાબર ને, દસ થી પંદર મિનિટ બોલવાનો મને, શાહબુદ્દીન સાહેબ હોય, હરસુરભાઈ હોય, વસંતભાઈ હોય, અને એમાં મારે ખાલી દસ મિનિટ મારી જગ્યા. એ આ હજી લોચો છે અવાજ બહુ કરી ગજાનંદ તે તો તો આટલો બધો પંદર પંદર મિનિટથી મેળ પડ્યો હતો, હવે ત્રણ કલાકે ઠેઠ હત્યાવી વરે વારો આવ્યો આવ્યો તો હું એને વસૂલ કરવાની કોશિશ કરું છું. તો વન લાઇનર જોક જે તમે કહેતા હતા, બાળકોની વાત આપણે પછી કરીએ, પણ પેલા એક બે વાતમાં હું ભૂલી ન જાઉં એટલે મારે યાદ કરાવી છે કે મિથોસ કહેવાય આમ તો ગીતો જે એટલા તમે સાંભળ્યા છે એ ગીતો, કવિતાઓને, ગુજરાતી કાવ્ય પંક્તિઓને મેં અડધી કહી દી છે, અડધી તમે સાંભળી છે, મેં એમાં અડધી લગાડી છે. દાખલા તરીકે તમે મનોજ ખંડેરિયાની પેલી એક કવિતા સાંભળી હશે કે ક્ષણોને તોડવા બેસું તો વર્ષોના વરસ લાગે. ગુજરાતી સાહિત્યની આ હાસ્યકૃતિ છે. પહેલી વાર આ પ્રયોગ કરી રહ્યો છું તમારી સામે. તમને ગમશે તો તમારા ભાઈ, ન ગમે તો તમારા જ ભાઈ, કારણ કે આપણે વેચેલ માલ પાછો લેતા જ નથી. ક્ષણોને તોડવા બેસું તો વર્ષોના વર્ષ લાગે, એમાં મેં બીજી લાઈન જોડી છે કે ગાળિયા નાખવા બેસું તો ખાલી બે મિનિટ લાગે. ઘાયલે કીધું છે કે કાજળ ભરેલા નયનના કામણ મને ગમે છે. વાહ વાહ તો કરો, તમે તો કરજો જ, નગર આ તો છે જ મારે. આ કાજળ ભરેલા નયનના કામણ મને ગમે છે, જે જે કુંવારા રહી ગયા એનું ડાપણ મને ગમે છે. બીજી લાઈન મારી હાથે બનાવેલી છે ભાઈ. કાજળ ભરેલા નયનના કામણ મને ગમે છે. વિવેક તું બોલજે, તું તો કુંવારો રહી જ ગયો છો. આ જે જે કુંવારા રહી ગયા એનું ડાપણ મને ગમે છે. કલાપી કહે છે કે જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં યાદી ભરી છે આપની, અને વગર દસ્તાવેજે વેચી જમીન કોકના બાપની. આ હાસ્યની દુનિયામાં પહેલી વાર પ્રયોગ થઈ રહ્યો છે. તમે જે માણી રહ્યા છો, જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં યાદી ભરી છે આપની, અને વગર દસ્તાવેજે વેચી જમીન કોકના બાપની. અને જલન માત્રી લખે છે કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, હવે ઘરમાંથી જૂની નોટું ન ઝડપાય તો ઘણું છે.
અને જુદી જિંદગી છે જનાજે જનાજે. મરીઝ સાહેબ કહે છે, શાહબુદ્દીન સાહેબ તો મારા તમારા બધાનું ગૌરવ છે, પણ એ પછી મેં એનું મિથોસ કર્યો. જુદી જિંદગી છે જનાજે જનાજે, અને જુદા આંદોલન છે સમાજે સમાજે, જુદી છે તમાકુ મીરાજે મીરાજે, અને જુદા છે પતિદેવ અવાજે અવાજે. અને રમેશ પારેખ લખે છે કે સાવરિયો રે મારો સાવરિયો, સાવરિયો રે મારો સાવરિયો, બેઠા બેઠા ગામનો ફેરવે ગરિયો. ગરિયો એટલે ખબર ને, ભમરડો. અને અવિનાશ વ્યાસ લખે કે મારી વેણીમાં ચાર ચાર ફૂલ, મારી વેણીમાં ચાર ચાર ફૂલ, બેન ઈ જ તમારી ભૂલ. મગજ ન લગાડતા, ખાલી અત્યારે સાંભળી લેજો, આવું શું કામ એવું ન પૂછતા મને કોઈ. મારી વેણીમાં ચાર ચાર ફૂલ, બેન ઈ જ તમારી ભૂલ. અને ગણી દેવાલ લખે છે કે દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી, અને પછી પગ બાંધીને લઈ જશે પીધેલા અને પોલીસ સ્ટેશન સુધી. અને તારી આંખનો અફીણી, તારી આંખનો અફીણી, તારા બોલનો બંધાણી, તારા પ્રેમમાં ભૈલુભાઈની ચારસો વીઘા વેચાણી. અને પાન લીલું જોયું અને તમે યાદ આવ્યા. હવા તો કરો યાર, પાન લીલું જોયું અને તમે પાન લીલું જોયું અને તમે યાદ આવ્યા. અને સારાના મારવાનો, પાન લીલું જોયું અને તમે યાદ આવ્યા કે આના કરતા લાલ જોયું હોત તો સારું હતું. પહેલી વાર, you are the first audience. તો એક જણાએ મને એવું કીધું હતું, મને કે આ છે ને કાચી ચૂનો પડો, ખાલી ચૂનો પડો કાચી બનારસી, પાન લીલું જોયું ને એને આગળનું બધા કે હરીન્દ્ર દવેમાં આપણે પાછળ કઈ ન સુધારો કરાય, પણ આગળ તો કરાય ને. હે, ખાલી ચૂનો પડો કાચી બનારસી, પાન લીલું જોયું ને તમે યાદ આય. આવું બધું સગાઈ ટાણે થાય. લગ્નના પચીસ ત્રીસ વર્ષ પછી તો પૂછો તમે, ગીત ગાતો હોય, એક ઠૂઠું જોયું ને તમે યાદ આવ્યા, જાણે પડ્યો છપ્પનિયો દુકાળ માથેરા, ક્યાંક કૂતરું ભસ્યું ને તમે તમે ક્યાંક બરણી ફૂટીને તમે યાદ આવ્યા, ક્યાંક વાસણ ખખડ્યા ને તમે યાદ આવ્યા, આજ કપડા ધોવાનો મારો વારો રામ, કામવાળી ભાગી. જો હું નથી બોલ્યો, તમે લોકોએ ગાયું છે. બાપ દીકરો બે બેઠા હતા ફળિયામાં, રવિવારનો દિવસ, અને તાડ કરતો અવાજ થયો રસોડામાં. એમ એટલે કંઈક બરણી બરણી ફૂટી એવી ખબર પડી બેયને. પણ અંદર વવે હતી એની, આ દીકરાની વવે હતી અને સાસુ સાસુ બે હતા, એટલે કોનાથી અકસ્માત થયો એ ખબર ન પડી. એટલે પાંચેક મિનિટ પછી દીકરાએ કીધું, કાંઈ નહીં પપ્પા, મારી મારી મમ્મીથી બરણી ફૂટી છે. એટલે પપ્પા કે પણ તારી વવે અંદર છે, તને કેમ ખબર કે તારી મમ્મીથી જ બરણી ફૂટી છે? દીકરાએ બહુ સરસ જવાબ આપ્યો કે મારી વાઈફથી બરણી ફૂટી હોય તો તો પાછળ બીજો અવાજ ન આવ્યો હોય.